હાય ગાઈઝ, આજે આપણે એક નાનખટાઈ બનાવીશું જે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સરસ મજાની, અને આપણે આમને ઓવનની સાથે અને ઓવન વગર બંને રીતે અને માત્ર એક ચમચી ઘીના ઉપયોગની સાથે ખૂબ જ ખસ્તા, એકદમ કુરકુરી અને બિલકુલ બજાર જેવા ટેસ્ટની સાથે બનાવીશું. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો આપણે રવો લેવાનો છે. સૂજી તમે ફાઇન લઈ શકો અથવા તો મોટી હોય તો પણ ચાલશે. અને આપણે ઘરનું જ એક બાઉલ સેટ કરેલું છે, એ આખું બાઉલ ભરીને સૂજી હતું, તો એમની સામે આપણે અડધું બાઉલ ખાંડનું લીધું છે. અને હવે આપણે આ બંને મિશ્રણને સારી રીતે પીસી લેવાનું છે. તો જેટલું ફાઇન થાય એટલું આપણે કરી લેશું. તો બસ હવે આપણે એમને એક મોટા બાઉલની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે અને એમાં આપણે બીજી બધી વસ્તુઓ એડ કરી દઈશું. તો જે કટોરીથી આપણે માપ કર્યું હતું એ જ અડધી કટોરી ભરી અને મેંદો લીધો છે. મેંદાની જગ્યાએ તમે ચોક્કસથી ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બજાર જેવા રિઝલ્ટ માટે થઈ અને આપણે મેંદાનો ઉપયોગ કર્યો છે. હવે બે ચમચી જેટલું નાયલોન કોપરાનું ખમણ લીધું છે અને માત્ર ને માત્ર એક જ ચમચી આપણે ઘીની એડ કરી છે. અને હવે અડધા ટેબલ સ્પૂન જેટલો બેકિંગ પાવડર લેવાનો છે. બેકિંગ સોડા નહીં લઈએ, બેકિંગ પાવડર લેશું. અને બસ એ બધું જ મિશ્રણ છે હવે હાથની મદદથી હલાવી અને સારી રીતે મિક્સ કરી લેશું. જે રીતે આપણે પૂરી પરાઠાનો લોટનો જે રીતે મોણ છે મિક્સ કરતા હોય, બસ સેમ પ્રોસેસથી આપણે હળવા હાથથી એમને મિક્સ કરી લેશું. અને એકદમ તમે જોઈ શકો છો કે એમનું ટેક્સચર છે એકદમ ક્રમ્બલી થઈ ગયું છે. ત્યાં સુધી આપણે એમને મિક્સ કરી લેશું. એકદમ સરસ લોટની સાથે બધું મિશ્રણ છે એ મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એમની કણક રેડી કરીશું. તો કણક માટે આપણે દૂધ લીધું છે, તો લગભગ આપણે આમની અંદર અડધા ગ્લાસ જેટલું જ માત્ર દૂધની જરૂરિયાત રહેશે. તો બસ હવે આપણે મીડિયમ સોફ્ટ એવી કણક છે એ રેડી કરી લેવાની છે. વધારે પડતી હાર્ડ નહીં કરીએ, કારણ કે આપણે આમની અંદર સૂજીનો ઉપયોગ કર્યો છે. સૂજી છે આપણે ખ્યાલ જ છે કે દૂધ, પાણી, ટૂંકમાં લિક્વિડ કોઈ પણ છે એ સારી રીતે એબ્ઝોર્બ કરી લેતું હોય છે. તો બસ અત્યારે તમે જોઈ શકો છો કે મેં સોફ્ટ એવી કણક છે રેડી કરી લીધી છે અને દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી છે, કારણ કે સૂજી છે એટલે રેસ્ટ માટે રાખવું જરૂરી છે, જેથી કરીને સારી રીતે ફૂલી જાય. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ડો ફોર્મમાં આવી ગયું છે. તો હવે આપણે આમના cookies છે એ બનાવી લેવાની છે. તો બસ એકસરખી કરવા માટે થઈને કોઈ પણ સ્પૂનની મદદથી અથવા તો હાથની મદદથી પણ બસ નાના નાના પોર્શન લેતા જશું. અને આ બદામ અને પિસ્તાની કતરણ લીધી છે, તો આપણે એમની અંદર સારી રીતે પ્રેસ કરી લેશું, જેથી કરીને સારી રીતે એમની સાથે ચોંટી જાય. તો બસ આ રીતે આપણે બધી જ cookies છે એ બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો આપણે જે કડાઈમાં કરવાની છે એ ડીશની અંદર પહેલાં આપણે બધી જ cookies છે એ ભરી દઈએ. બનાવીને બસ હળવા હાથથી આ રીતે પ્રેસ કરીશું. બહુ વધારે પ્રેસ નથી કરવાની. હળવા હાથથી પ્રેસ કરી અને બદામ પિસ્તાની કતરણમાં આપણે સારી રીતે પ્રેસ કરી દઈશું. તો એ રીતે બંને ડીશ છે એ ભરાઈ અને અત્યારે તૈયાર થઈ ગઈ છે. એક આપણે જે ઓવનની અંદર બેક કરવાની છે એ રીતે પણ તમને કરીને બતાવીશ અને કડાઈની અંદર પણ કરીને બતાવીશ. તો બંનેને આપણે પ્રીહીટ કરવા માટે પહેલેથી જ રાખી દીધું હતું. પાંચ મિનિટ માટે નિમકને આ રીતે કડાઈમાં રાખી અને એકદમ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લીધું હતું. તો એમને પણ પચીસથી સત્યાવીસ મિનિટ જેટલો સમય લાગશે અને આ ઓવનને પણ આપણે દસેક મિનિટ માટે પ્રીહીટ કર્યા બાદ એકસો સાઠ ડિગ્રી સેલ્સિયસ પર એમને લગભગ પચીસ મિનિટ માટે આપણે બેક કરી લેશું. તો બસ આપણે એમનું ટેમ્પરેચર સેટ કરી અને રાખી દઈએ cookies ને અને સરસ મજાની પચીસ મિનિટનો સમય થશે એટલે ખૂબ જ સરસ એમનો કલર છે નીચેથી ઉપર સુધી આવી જશે. તો આ રીતે બેક થઈ ગઈ છે, તો આપણે એમને ચેક કરી લઈએ. તો આપણે ચેક કરીએ તો તમને જોતાં જ ખ્યાલ આવી જતો હશે કે ખૂબ જ સરસ મજાની ઉપરથી નીચે સુધી એમનો ગોલ્ડન કલર છે એ આવી ગયો છે. ખૂબ જ સરસ બેક થઈ ગઈ છે. ડ્રાયફ્રૂટની કતરણ છે એ પણ બિલકુલ વધારે પડતી દાજી પણ નથી અને સરસ મજાનો કલર એમનો પણ આવી ગયો છે. એ જ રીતે આપણી કડાઈવાળી cookies છે એ પણ સરસ બેક થઈ ગઈ છે. ઉપરથી થોડોક કલર એમનો છે વધારે ડાર્ક જેટલો ઓવનમાં આવે એટલો નથી આવતો, પણ હું તમને નીચેથી બતાવું તો એમનો પણ ખૂબ જ સરસ કલર છે, નીચે સુધી પણ એ બેક થઈ ગઈ છે. આમ આ ઓવનવાળી cookies છે એમનો પણ કલર ખૂબ જ સરસ થઈ ગયો છે. એ જ રીતે ખસ્તા પણ એટલી સરસ બની છે. તો આગળ હું તમને તોડીને પણ બતાવીશ. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વીડિયો થોડો પણ સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને નીચે આવતા ખાસ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. તો આપણી બધી જ cookies ખૂબ જ સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો પંદરથી વીસ દિવસ માટે તમે ડબ્બામાં ભરી અને એન્જોય કરી શકો. Thank you for watching this videos.